યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસા યાદીમાં દીપાવલીનો સમાવેશ, વડોદરાના બરોડા મ્યુઝિયમ ખાતે એક હજારથી વધુ દીવા પ્રગટાવી ઉજવણી કરાઈ. યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસા ઇન્ટેન્જિબલ કલ્ચરલ હેરિટેજ સૂચિમાં ભારતના દીપાવલી પર્વનો સમાવેશ. અપ્રત્યક્ષ દીપાવલી તરીકે થતા સમગ્ર રાજ્યમાં વિશિષ્ટ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. તેને અનુલક્ષીને ગુજરાત રાજ્યના સંસ્કૃતિ અને પર્યટન મંત્રાલય દ્વારા સમગ્ર રાજ્યમાં વિશેષ દીપોત્સવનું આયોજન કરવા જણાવાયું હતું. આ ઉજવણીના ભાગરૂપે વડોદરા શહેરમાં બરોડા મ્યુઝિયમ ખાતે એક હજારથી વધુ દીવા પ્રગટાવી ભવ્ય પ્રકાશોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ દીપોત્સવનું આયોજન જિલ્લા વહીવટીતંત્ર અને સાંસ્કૃતિક વિભાગના સહયોગથી કરવામાં આવ્યું હતું, જેમાં વડોદરાના બરોડા મ્યુઝિયમ ખાતે દીપ પ્રજ્વલનની સાથે સાથે સુંદર રંગોળી, રોશનીથી સજાવટ અને સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જે સ્થાનિક પ્રવાસીઓ માટે મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. યુનેસ્કો દ્વારા મળેલી આ સિદ્ધિનો ઉત્સવ માત્ર વડોદરામાં જ નહીં, પરંતુ ગુજરાત રાજ્યના વિવિધ ઐતિહાસિક અને વારસાગત સ્થળો પર યોજાયો હતો. સમગ્ર ગુજરાત રાજ્યના અન્ય મુખ્ય સ્થળો જેમ કે મોઢેરા સૂર્યમંદિર, રાણકી વાવ, અડાલજની વાવ, ધોળાવીરા, દાંડી કુટીર અને રણોત્સવ ખાતે પણ આ વિશેષ ઉજવણી યોજવામાં આવી હતી. સાંસ્કૃતિક વારસાને મળેલા આંતરરાષ્ટ્રીય સન્માનને લીધે લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તંત્ર દ્વારા આગામી સમયમાં પણ સાંસ્કૃતિક વારસાના જતન અને પ્રચાર માટે આવા કાર્યક્રમો ચાલુ રાખવામાં આવશે.